Bhavnagar શહેરમાં વિકાસના અનેક કામો થઈ રહ્યા છે, એમાં રોડ રસ્તા મોખરે છે. મોખરે એટલા માટે કારણ કે મહાનગરપાલિકા દ્વારા નવા રસ્તા બનાવવા તેમજ તેની આસપાસ નખાતા પેવર બ્લોકની કામગીરીમાં ભ્રષ્ટાચારની ગંધ આવી રહી છે. આ વાતનો બોલતો પુરાવો છે પેવર બ્લોકનો પડેલો આ ઢગલો. વિકાસના નામે ઠેર ઠેર નવા પેવર બ્લોક નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, ત્યારે સારી કન્ડિશનમાં એટલે કે ફરીથી ઉપયોગમાં લઈ શકાય એવા પેવર બ્લોકનો વેડફાટ કરવામાં આવી રહ્યો છે. ફૂટપાથ પર સારી કન્ડિશનના બ્લોક કાઢી નવા નાખવામાં આવતા હજારો ટન બ્લોક હાલ ધૂળ ખાઈ રહ્યા છે. વિકાસની વાતો વચ્ચે ભ્રષ્ટાચાર, પથ્થરથી પૈસા કમાવવાનો ખેલ, પેવર બ્લોકના કામમાં કટકી. અહીં જે રીતે જૂના બ્લોક કાઢી નવા બ્લોક લગાવવામાં આવી રહ્યા છે તેને જોઈ રોડ રસ્તાનો વિકાસ ઓછો પણ કમિશન ખોરોનો વિકાસ વધુ હોય તેવું લાગી રહ્યું છે. પ્રજાના પૈસાની કમાણીનો વહીવટ વિકાસના નામે જે જગ્યાએ થતો જોવા મળી રહ્યો છે તે તખ્તેશ્વર મંદિરની બાજુમાં આવેલી જગ્યા છે, જ્યાં અમારી ટીમે રિયાલિટી ચેક કર્યું તો મોટા પ્રમાણમાં જૂના પેવર બ્લોક સારી કન્ડિશનમાં મળી આવ્યા.
Bhavnagar શહેરમાં મહાનગરપાલિકા તંત્ર કરોડોના ખર્ચે બ્લોક પેવર નાખી અને વિકાસના કાર્યો કરી રહ્યું છે, પરંતુ દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી જોઈ શકો છો તમે, આ કાઢી નાખેલા બ્લોક છે કે જે કરોડો રૂપિયાના સારી કન્ડિશનમાં બ્લોક પડ્યા છે. એટલે કે કહી શકાય કે સારી કન્ડિશનના બ્લોક અહીંથી કાઢી અને ફરી એક વખત નવા બ્લોક નાખવામાં આવે છે. એટલે કે કહી શકાય કે જે કોન્ટ્રાક્ટરો છે, મળતિયાઓ છે, તેને ચોખ્ખી મલાઈ મળતી હોય તેવું ચોક્કસ લાગી રહ્યું છે. કેમ કે મોટી માત્રામાં અહીંયા પેવર બ્લોકનો જે જથ્થો છે તે અગાઉ કાઢી નાખવામાં આવ્યો હતો. સારી કન્ડિશનના બ્લોક છે, જોઈ શકાય છે કે ઢગલા મોઢે અહીંયા તખ્તેશ્વર મંદિરની પડખે જ નાખવામાં આવ્યા છે.
કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવાનો આરોપ, મલાઈ ખાવા માનીતા કોન્ટ્રાક્ટરને કામ. શહેરના મોટાભાગના વિસ્તારોમાં હાલ જૂના બ્લોક કાઢી નવા નાખવાનું કામ ચાલી રહ્યું છે. છેલ્લા એક વર્ષમાં બે કરોડ રૂપિયાના પેવર બ્લોક નાખી મહાનગરપાલિકા દ્વારા વિકાસની વાતો કરવામાં આવે છે, પરંતુ સારી કન્ડિશનના પેવર બ્લોક કાઢી નવા નાખી અધિકારીઓ મળતિયા કોન્ટ્રાક્ટરોને લાભ કરાવતા હોવાનો આક્ષેપ શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા લગાવવામાં આવ્યો છે.
તખ્તેશ્વર વિસ્તારમાં જે કોર્પોરેશનની જગ્યામાં જે બ્લોક પડ્યા છે, હા છે જૂના પણ સારી કન્ડિશનવાળા છે, એ બ્લોકનો પણ આપણે ઉપયોગ કાંઈક કરવો પડે. ફક્ત નવા બ્લોક નાખીએ અને જ બ્લોક નાખવાને વિકાસ કહેવાય તો સારા બ્લોક પણ છે. પણ કાંઈક મને એવું લાગે છે કદાચ કોન્ટ્રાક્ટરને ફાયદો થતો છે, કદાચ હું એવું માનું છું કે આ શાસકોને ફાયદો થતો છે કે આ સરકારને કે અધિકારીને, એ મને ખબર નથી, પણ સ્પષ્ટપણે દેખાય છે કે કાંઈક આમાં રંધાઈ રહ્યું છે.
ભાવનગરમાં વિકાસના બણગા ફૂંકતા મહાનગરપાલિકાના પદાધિકારીઓ અને તેના કોન્ટ્રાક્ટરોનો વિકાસ થતો હોવાનો આરોપ વિપક્ષ લગાવી રહ્યું છે. આ બાબતે મહાનગરપાલિકા રોડ વિભાગના કાર્યપાલક ઇજનેરને પૂછવામાં આવ્યું તો તેમણે જૂના બ્લોક કાઢી નવા લગાવવાની કામગીરીને લઈ શું જવાબ આપ્યો એ સાંભળો.
તખ્તેશ્વર ફિલ્ડ પડ્યા છે બ્લોક, તે સરદાર પટેલથી વિરાણી સર્કલના સાયકલ ટ્રેકના બ્લોક છે, જે આપણે રોડ વાઇડનિંગ કરીએ છીએ એટલે શિફ્ટ કરેલા છે. આ બ્લોક તો ત્યાં જ ફિટ થશે, ત્યાં જ ફિટ કરવાના છે. બાકી જે જગ્યા છે તે જ્યાં આપણે જ્યાં નવા આયોજનમાં નવા બ્લોક લીધા ત્યાં આપણે નવા જ નાખીએ છીએ, અને જે જૂના બ્લોક હોય છે ત્યાં કોઈ સર્વિસ લાઇન નાખવાની આ હોય તો એ રીફિટ કરતા હોય છે. ક્યાંય જૂના બ્લોકની ઉપર આપણે નવા બ્લોક નાખતા એવું નથી. જ્યાં બ્લોક છે જ નહીં તે જગ્યાએ આપણે રોડની સાઈડમાં બ્લોક નાખીએ.
મહાનગરપાલિકાના અધિકારીઓ વિકાસના ઉલટા ચશ્મા જનતાને પહેરાવી રહ્યાના વિપક્ષના આરોપ છે. ત્યારે આ અંગે મહાનગરપાલિકા કમિશનર નિષ્પક્ષ તપાસ કરે અને પ્રજાના પૈસાનું પાણી થતું અટકાવે તે જરૂરી છે. કેમેરામેન તુષાર કામડિયા સાથે કૃણાલ બારડ, Bhavnagar.